વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુ મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. અનેક સંઘો પદયાત્રા કરી મા અંબાના દર્શનનો લાભો મેળવતા હોય છે. ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા સંઘો માતાજીના નિજધામમાં પહોંચ્યા છે. ત્યારે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, રાજકોટથી નીકળેલો સંઘ ચૌદસના દિવસે મા અંબાના ધામમાં પહોંચ્યો હતો. આ સંઘના આયોજક હરેશભાઈ પરમાર જણાવે છે કે છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજકોટથી મા અંબાના ધામમાં પગપાળા સંઘ લઈને તેઓ આવતા હોય છે અને રાજકોટથી અહીં પહોંચતા જ આજે તેર દિવસ થયા છે. ત્યારે તેમના સંઘમાં એકસો પચીસથી વધુ યાત્રાળુઓ હોય છે. સંઘમાં તમામ પ્રકારની વ્યવસ્થા સાથે લઈને આવતા હોય છે અને દરેક યાત્રાળુઓ અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરતા હોય છે. આ પહેરવેશ પહેરીને માના દરબારમાં આવતા હોય છે, જેથી માતાજીના ધામમાં પહોંચતા અલૌકિક અનુભૂતિ થતી હોય છે. તો વધુમાં સાંસ્કૃતિક પહેરવેશના મહત્વ વિશે વાત કરતા હરેશભાઈ જણાવે છે કે આ સાંસ્કૃતિક પહેરવેશ પહેરવાનું મુખ્ય કારણ એ છે કે માતાજીને બને તેટલું રીઝવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેથી કરીને મા અંબા નવરાત્રિના નવ દિવસ અમારા મંદિરે પધારે અને અમને આશીર્વાદ આપે. તો વધુમાં તેમણે જણાવ્યું કે દરેક લોકોને સાંસ્કૃતિક પહેરવેશ પહેરી માના દરબારમાં જવું જોઈએ, જેથી આ માતાજીના અનેરા પ્રસંગને આપણે દીપાવી શકીએ. આપણી સંસ્કૃતિનો માન મોભો જળવાઈ રહે તે માટે અમારો સંઘ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને અંબાજી આવતો હોય. આ સંઘમાં દીનાબેન રાઠોડ જણાવે છે કે અમે ત્રેવીસ વર્ષથી રાજકોટથી સંઘ લઈને નીકળીએ છીએ. અમારા સંઘમાં દરેક પુરુષ અને સ્ત્રી સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માતાજીને રીઝવવા માટે આવે છે. ભારતીય સંસ્કૃતિને જાળવવા અને સ્ત્રીનું માન મોભો મર્યાદા જળવાઈ રહે તે માટે આ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માની ભક્તિ કરીએ છીએ. તો વધુમાં તેઓ જણાવે છે કે અમે અમારા સંઘમાં ખુશખુશાલ રમતા, ગરબા ગાતા મા અંબાના ચરણોમાં આજે પહોંચ્યા છે, ત્યારે અમને જરા થાકનો અહેસાસ થતો જ નથી અને હજી ગઈકાલે જ નીકળ્યા હોય ને આજે પહોંચ્યા હોય તેવી અનુભૂતિ થાય છે અને માના ખોળામાં રમતા હોઈએ તેવો અલૌકિક આનંદ થાય છે. રિપોર્ટર હેમંત દરજી, અંબાજી.
અંબે. આજે તેરમા દિવસે આજ રાજકોટથી ચારસો દસ કિલોમીટર કાપી અમારો પગપાળા સંઘ આજ ચાચર ચોકમાં પહોંચ્યો છે. સૌને આનંદ ઉલ્લાસ છે, તમે જોઈ શકો છો. બધા માટે આજ અમારી વિશેષતા એ છે કે માના આજ મોટા પ્રસંગમાં, જેને કહી કે માનો જન્મોત્સવ છે, ત્યારે આજે અમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હોય એ રીતે તૈયાર થઈ પંદરે પંદર દિવસની પંદર જોડી કપડાં લઈ અને અમે સાથે લઈને આવીએ છીએ. અને માના આજ આ મોટા પ્રસંગને અમે આજ દીપાવવા માટે આવ્યા છીએ, સુશોભન આપવા આપ્યા છીએ. સર્વેને જય અંબે.
રાજકોટનો સંઘ છે એક વિશિષ્ટ સંઘ છે. આવા અંબાજી મંદિરમાં જે સંઘો આવે છે એમાં લાલ દંડવાળો સંઘ, રાજકોટથી આવતો સંઘ, આવા કેટલાક સંઘો વિશિષ્ટ વિશિષ્ટ સંઘ વિશિષ્ટ પોતાની ઓળખ લઈને આવે છે. રાજકોટથી આવતો સંઘ એક ટ્રેડિશનલ, એ લોકો બધા જ જે પદયાત્રીઓ છે એક જ પ્રકારના વેશમાં હોય છે અને રોજે રોજ એમના વેશ આખા બદલાતા હોય છે. અને આ રાજકોટથી જે સંઘ, પદયાત્રી સંઘ જે છે એનું મંદિર ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. જય અંબે મા.